નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, પાંચમો મહિનો 2025ના. મિત્રો, આજનો વાર છે મિત્રો રવિવારના રોજ. આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, કેસર કેરીની આવકમાં આજે જોરદાર વધારો થઈ ગયો છે. આપ જોઈ શકો છો, આખો સેટ ફૂલમ ફૂલ થઈ ગયો છે. આવક જોઈએ તો ગઈકાલ કરતાં પણ વધારે છે મિત્રો આજની આવક, તમે જોઈ શકો છો. તેમજ હરાજીનું કામકાજની વાત કરીએ તો તમે જોઈ શકો છો, હરાજી પણ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના bajar bhav. ધન્યવાદ.
એ 800, 800, 850, 750 છે, ખાલી 750, 75, 800, એક બાપુ બાપા.
તો મિત્રો, 800 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો તમે, 800 રૂપિયામાં વેચાણું છે. મીડિયમ પડ છે, 800 રૂપિયા ભાવ થયો છે આનો, 800 રૂપિયા.
એ 825, 825, 825 રૂપિયા ટેસ્ટ કે બી.
825 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, 825 રૂપિયામાં માલ વેચાણો છે. 825 રૂપિયા ભાવ.
એ 825, 50, 75, 900, 900 રૂપિયા લાગી.
900 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલના 900 રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં માલ છે, 900 રૂપિયામાં વેચાણો છે, 900 રૂપિયા.
1025,
1025 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. નાના પડે છે ને જમ્બો હોતે છે. 1025 રૂપિયા ભાવ થયો.
950, 75, 1025, એક સુરેશ રાધડિયા.
તો મિત્રો, 1025 રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, મોટું ફળ છે ભાઈ, જમ્બો ટાઈપ માલ છે. આ બહુ મોટો જમ્બો નથી, મિની જમ્બો ટાઈપ છે. 1025 રૂપિયામાં છે. બાકી કાંઈ ઘટે ને, વીઆઈપી માલ જ છે. 1025 રૂપિયા ભાવ થયો છે. સુપર.
11 તો 22 દઈ દો હું.
950, એક એસકેબી.
950 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, 950 રૂપિયામાં આ માલ વેચાણો છે, 950.
ઢગલો કરવાની છૂટ છે.
40 40 40. 900 1000 રૂપિયા લેખા કે બી.
900 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો 900 રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીમાં માલ છે, 900 રૂપિયામાં વેચાણો છે, 900 રૂપિયા.
એ 400, 450, 500, 500, 550, 500, 600, 625, 650, 700, 750 રૂપિયા બીટીસી.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, 675 રૂપિયામાં વેચાણો છે આ માલ.
એ 800, 800, 850, 900, 900 ત્યાં 925.
925 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 925 રૂપિયામાં વેચાણો છે આ માલ. જોઈ શકો તમે, 925 રૂપિયા.
એ 800, 800, 850, 850, 750 રૂપિયા લે સુરત.
750 રૂપિયા, 750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધાય, 750 રૂપિયા. બાકી ફળ તમે જોઈ શકો છો, આ પ્રકારનો માલ છે, 750 રૂપિયા ભાવ થયો.
એ 800, 800, 850, 875, 925, 950, 950, લખ ભરત દેવ કરા. હા, ભાઈ એ જેમો જેમો.
હાલો ભાઈ, તમે હાલવા લ્યો. જેમ્બા વાળા કઈ ગયા? જેમ્બા વાળા કઈ ગયા?
એ 900, 900 રૂપિયા લખે છે બી. 500, 500, 400, 450, 500, 525, 550, 575, 600, 600 રૂપિયા થયા. 625.
તો મિત્રો એક જ ખેડૂતના ત્રણ વકલ વેચાણા છે, તમને ત્રણે ત્રણ દેખાડું. જો આ 950 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. નાના મોટા ફળની મિત્રો હરાજી થઈ, ત્રણ વકલ છે, એમાં આ માલ 950માં વેચાણો છે, જોઈ શકો છો. ફળ તમે જોઈ શકો છો. આનો જમ્બો આગળ વેચાણો છે 900માં, આ 950 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે આવડું, આના 950 રૂપિયા ભાવ થયો છે. ત્યારબાદ મિત્રો આ જમ્બો વેચાણો છે, આના 900 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. મોટી જમ્બો છે, 900 રૂપિયામાં જમ્બો વેચાણો છે. એક જ ખેડૂત છે ને એક જ ધણી છે ભાઈ. 900 રૂપિયામાં આ માલ વેચાણો છે અને 625 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. આ નાના ફળ છે, આ તો 625 રૂપિયા ભાવ થયો છે. આ બધા નાના ફળમાં છે, 625 રૂપિયા ભાવ થયો આનો.
એ ભલે 156.
એ 800, 800, 850, 850, 850 રૂપિયા.
મિત્રો, 750 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો તમે. ફળ મોટું છે, નાનું ફળ હોતે અંદર છે મિક્સમાં.
એ 850, 75, 825, 50, 75, 875 લાખ.
875 રૂપિયામાં માલ વેચાણો છે. નાના મોટા ફળ છે, તમે જોઈ શકો છો. નાના ફળ હોતે છે, મોટા ફળ હોતે છે. 875 રૂપિયા ભાવ થયો છે.
જોઈ લ્યો, કેરી જોઈ લ્યો. 800, 800, 800, 800, 800, 800, 850.
850 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમારે જમ્બો હોતે છે અને નાના ફળ હોતે છે, બધું મિક્સમાં છે ભાઈ. 850 રૂપિયામાં વેચાણું છે, 850 રૂપિયા.
એ 800, 800, 800, 875, 900, 925, 950, 950 રૂપિયા લાગી રે.
950 રૂપિયા ભાવ છે ભાઈ, જોઈ શકો, મોટા ફળ છે.
લાખ ગિરીશ ઉપલેટા.
950 રૂપિયામાં વેચાણું છે. વધારે પૂરતા આમાં થોડાક મોટા ફળ છે. 950 રૂપિયામાં વેચાણું છે. 950.
જોઈ લ્યો ભાઈ. એ ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. રમકડા.
એ 800, 800, 850, 850, 850 રૂપિયા લાખ સુરત.
850 રૂપિયા ભાઈ, જોઈ શકો છો, મોટા ફળ છે. 850 રૂપિયા વેચાણા.
ખોલો, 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 એ ખોખા હરખા ખોલો ભાઈ. હાલો, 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 એ.
800, 800, 825.
825 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 825 રૂપિયાનો ભાવ થયો છે, 825 રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજનું એવરેજ બજારની વાત કરીએ તો મિત્રો, 700 રૂપિયાથી લઈને 900 રૂપિયા સુધીનું હાલ આજનું એવરેજ બજાર મિત્રો જોવા મળી રહ્યું છે. અને તમને આવક પણ જોઈ શકો છો મિત્રો, આવક પણ આજે જોરદાર આવક રહેલી છે. એકદમ આખે આખો શેડ ભરાઈ ગયો છે અને તમે જોઈ શકો છો, બહારની સાઈડ પણ આજે ઉતારવી પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે મિત્રો. આવક બહુ જોરદાર આજની રહેલી છે. આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.